Good morning all of you. કેમ છો બધા? સર, સવાર સવારમાં જવું પડે એવું કંઈ ખાસ? તો યસ મિત્રો, પહેલાં તો ફટાફટ આપણી લેક્ચરની લિંક છે એને ફટાફટ આપણે શેર કરી દઈએ આપણા દરેકે દરેક ગ્રુપની અંદર, કે જેનાથી મિત્રો શું થાય તો સર વધુમાં વધુ લોકો છે કે જે લોકો સર આપણી સાથે જોડાઈ શકે એન્ડ સર સારી રીતે આપણા લેક્ચર્સ છે એને આપણે સમજી શકીએ. BOOKBIRD છે મિત્રો તમારા માટે શું આયોજન કરી રહ્યો છે એનું પણ મિત્રો તમને લોકોને ખ્યાલ છે કે જે મિત્રો તમને અહીંયાથી આવી શકે છે, રાઈટ? તો હવે મિત્રો જ્યારથી તમે લોકો જોઈ શકો છો કે હિસાબનીશ, પેટા હિસાબનીશ, ઓડિટર, સબ ઓડિટર માટેની મિત્રો આપણને શું મળી ગઈ છે તો સર નોટિફિકેશન છે એ રિલીઝ થઈ ચૂકી છે, એક્ઝામના ફોર્મ છે સર ભરાઈ ગયા છે, દરેકે દરેક વસ્તુ છે. રાઈટ now situation એવી થઈ ગઈ છે કે સર હવે આપણને શું જોવા મળવાનું છે તો સાહેબ હવે આવશે આપણી ફાઇટ, એટલે કે સર હવે આવી રહી છે આપણી એક્ઝામ. અને મિત્રો એક્ઝામને ક્રેક કરવા માટે કોઈ પણ પરીક્ષા આપતા પહેલા એની પરીક્ષાની પહેલા પરીક્ષા આપવી ખૂબ જ આપણા માટે શું છે મિત્રો જરૂરી છે. સાહેબ પરીક્ષાની પહેલા પરીક્ષા, આનો મતલબ શું થાય તો મિત્રો તમે જેટલું અત્યાર સુધી વાંચ્યું છે એનું મિત્રો તમારું રિવિઝન થઈ જાય. સાથે ને સાથે જ્યારે તમે મિત્રોની mock test આપી રહ્યા છો તો એટ that time તમને લોકોને ખબર પડશે કે કયા ટોપિક હાલ બી એવા છે કે જે તમારે કરવા જેવા છે. અને ઓબ્વિયસલી વસ્તુ છે મિત્રો, પહેલેથી એક ગુરુ મંત્ર રહ્યો છે કે ભાઈ કોઈ પણ પરીક્ષા જો તમારે મિત્રો એને પાસ કરવી હોય તો પહેલા એનો અભ્યાસક્રમ જાણી લો, અભ્યાસક્રમ અનુસાર તૈયારી થઈ જાય, એના પછી પરીક્ષાની પહેલા પણ એક પરીક્ષા છે કે જે તમારે આપવી પડે છે કે જેને મિત્રો આપણે mock test તરીકે ઓળખતા હોઈએ છીએ. એન્ડ એઝ you know કે મિત્રો BOOKBIRD છે એ પહેલેથી mock test માટે મિત્રો ખૂબ જ પ્રસિદ્ધ રહ્યું છે કે જ્યાં મિત્રો સીસીની પરીક્ષા હોય, પોલીસ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય કે એએસઆઈ હોય, કે જેના અંદરથી મિત્રો ક્વેશ્ચન્સ છે કે જે પૂછાતા હોય છે એક લેવલવાળી જે તે mock test છે કે જે મિત્રો આપણને મળતી હોય છે. હવે પ્રશ્ન આવીને આપણી પાસે ઊભો ક્યાં રહ્યો કે જ્યારે સર હસમુખ પટેલ સરનું મિત્રો આપણી પાસે શું આવે છે તો ટ્વીટ આવ્યું.
કે ભાઈ તમારી જે તે પરીક્ષા છે એ પરીક્ષા 225 2023-24 એડવર્ટાઇઝમેન્ટ નંબર છે. પેટા હિસાબનીશ સબ auditor, હિસાબનીશ auditor, પેટા તિજોરી અધિકારીની ભરતી માટેની જે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા છે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં મિત્રો આયોજન કરવામાં આવશે, રાઈટ? અત્યાર સુધી આપણને એવું કહેવામાં આવ્યું છે કે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં, પરંતુ મિત્રો આ ડેટ છે લંબાવી બી શકે છે. પરંતુ આપણે માનીએ કે ભાઈ છેલ્લી ડેડલાઇન આપણા માટે આવી રહી છે જુલાઈ મહિનો, અને એના લાસ્ટ વીકની અંદર સર આપણે એક્ઝામ છે કે જે સર આપણી તૈયાર થઈ જશે, ચાલુ થઈ જશે. તો મિત્રો એના માટે bookbird છે શું કરી રહ્યું છે? તો મિત્રો bookbird એના માટે રાઈટ now લઈને આવ્યું છે તમારા માટે 15 જેટલી mock test with video solution. And મિત્રો એક ઓફર રાખવામાં આવી છે બુકબર્ડની અંદર, એ ઓફર છે મિત્રો 70%. It's a huge discount. કેટલી મિત્રો? 70% જેટલી મિત્રો ઓફ છે, ડિસ્કાઉન્ટ છે એ મિત્રો રાખવામાં આવ્યું છે કે રાઈટ now any price થાય છે મિત્રો 8,999, કે જે મિત્રો એનું તમને એક તો ટેસ્ટ આપી શકશો, ટેસ્ટની સાથે ને સાથે જે તે તમારા ક્વેશ્ચન્સ છે જે તે ટેકનિકલ વિષયના એ મિત્રો વિથ વિડીયો સોલ્યુશન્સ હશે. એટલે કે આજે ટેસ્ટ આપો અને મિત્રો કાલે તમને એનું વિડીયો સોલ્યુશન છે કે જે મિત્રો તમને લોકોને અહીંયાથી છે કે જોવા મળવાનું છે, કે જેનાથી મિત્રો શું થાય તો જો તમારા કોઈ ક્વેશ્ચન્સ છે તો ક્વેશ્ચનને મિત્રો આપણે બહુ જ સારી રીતે એને મિત્રો આપણે ટેકલ છે કરી શકીએ છીએ, એને વધુ સારી રીતે મિત્રો આપણે સમજી શકીએ છીએ. જો તમારો બી કોઈ ડાઉટ હોય તમે લાઈવની અંદર બી એ ક્વેશ્ચન્સને પૂછી શકો છો અને તમારો ડાઉટ છે એને મિત્રો આપણે ક્લિયર છે ત્યાં કરીશું. શું છે સર આ મોક ટેસ્ટની વિશેષતા? તો સર વર્તમાન GSSSB ના નવા અભ્યાસક્રમ અનુસારના મિત્રો આના પ્રશ્નો રહેવાના છે કે જે તમે લોકો જાણો છો કે ભાઈ 150 માર્ક્સનું આપણું પેપર રહેશે કે જેમાં મિત્રો 100 માર્ક્સ આપણા ટેકનિકલના છે અને એ 100 માર્ક્સની અંદર અલગ અલગ આપણને વિષયો આપવામાં આવ્યા છે. તો જે તે વિષયોના અનુરૂપ તમારી mock test રહેશે. સાથે ને સાથે એક લેવલ છે કે જે મેન્ટેન કરવામાં આવશે કે જે મિત્રો moderate level to hard level સુધીનો આપણને મિત્રો ક્વેશ્ચન્સ છે કે જે જોવા મળશે, રાઈટ? સેકન્ડ વસ્તુ ભાઈ નિશાંત ફેકલ્ટી દ્વારા બનાવવામાં આવશે આ mock test, સંપૂર્ણ મોક ટેસ્ટનું મિત્રો આયોજન. એટલે કે મિત્રો તમારી જે mock test છે જે 15 જેટલી એ મિત્રો 150 માર્ક્સની રહેશે. એટલે કે સર આખું એક પેપર થઈ ગયું. એટલે કે મિત્રો જો પરીક્ષાની પહેલા પરીક્ષા જો તમારે આપવી હોય તો મિત્રો આ વસ્તુની અંદર તમે લોકો જોઈન થઈ શકો છો. આ ઉપરાંત ટેકનિકલ વિષયના જે તે પ્રશ્નો છે તેનું bookbird એપ્લિકેશનની અંદર મિત્રોના વિડીયો સોલ્યુશન્સ છે કે જે મિત્રો તમને લોકોને આપવામાં આવશે, કે જ્યાંથી મિત્રો તમે વિડીયો મારફતે તમે તમારી વસ્તુઓ છે એને વધારે સારી રીતે વધારે બેટરલી મિત્રો તમે એને ક્લિયર છે કરી શકો છો, રાઈટ? એન્ડ મિત્રો આના વધુ માહિતી મેળવવા માટે તમે 7575878699 ઉપર બી મિત્રો તમારો કોલ છે કરી શકો છો. આ ઉપરાંત જો હજી વાત કરીએ તો સર આનું કંઈક શેડ્યુલ છે કે જસ્ટ ખાલી આમનામ આપણે વાતચીત કરી રહ્યા છીએ? ના મિત્ર, આખું શેડ્યુલ રેડી છે કે જે તમને આપી દેવામાં આવ્યું છે કે ભાઈ તમે જોશો તો સાહેબ 2 જૂન, 9 જૂન, 16 જૂન, 19 જૂન, 23 જૂન અને 30 જૂન. એટલે કે મિત્રો આજે જૂન મહિનો છે એના મિત્રો દરેક રવિવારે તમને લોકોને જોવા મળશે સર. શું જોવા મળશે? તો મિત્રો mock test જોવા મળશે. એના પછી મિત્રો ચાલુ થાય છે આપણે જુલાઈ મહિનો. તો જુલાઈમાં મિત્રો 7 જુલાઈ, 14 જુલાઈ, 14 જુલાઈ, 18 જુલાઈ, 20 જુલાઈ, 22 જુલાઈ અને મિત્રો છેલ્લી તમારી mock test હશે કે જે મિત્રો 24 જુલાઈ ને વાર હશે મિત્રો ગુરુવાર. શું કામ સર? કારણ કે મિત્રો આપણને કીધું કે જુલાઈ મહિનાનો છેલ્લો સપ્તાહ, જેની અંદર મિત્રો 27 જુલાઈ આવે છે કે જ્યાં મિત્રો રવિવાર આવે છે ને ત્યાંથી બની શકે છે કે મિત્રો આપણી પરીક્ષા છે કે જે લેવાનું તેનું આયોજન થઈ જાય, રાઈટ? બીજી વસ્તુ, ઘણા બધા વિદ્યાર્થીઓ કહેશે કે સર અહીંયા તો માત્ર 13 જ ટેસ્ટ છે, બાકીની બે. તો મિત્રો બાકીની જે બે mock test છે એ મિત્રો આપણે ઓલરેડી લઈ ચૂક્યા છીએ, રાઈટ? બાકીની જે બે mock test છે એ મિત્રો આપણે ઓલરેડી લઈ ચૂક્યા છીએ. તમને લોકો એપ્લિકેશન અંદર આવશો, જે વિદ્યાર્થીઓ નવા જે લોકો એનરોલ થવાના છે તો ભાઈ એ લોકોને mock test છે આપવા મળશે, સાથે ને સાથે એનું જે તે વિડીયો સોલ્યુશન્સ છે મિત્રો એ પણ તમને લોકોને મળી જશે. હવે કોઈ એમ કે સાહેબ અમારે મોક ટેસ્ટમાં જોડાવવું છે, પરંતુ મોક ટેસ્ટની પહેલા અમને લોકોને ખબર પડવી જોઈએ કે સાહેબ અમારા ક્વેશ્ચન્સ કયા લેવલના છે, તમે કયા લેવલના ક્વેશ્ચન્સ પૂછશો, શું એ ક્વેશ્ચન જે તમે પૂછવાના છો શું ખરેખર પરીક્ષામાં આવી શકે? એઝ અ સ્ટુડન્ટ આ બધા જ પ્રકારના ક્વેશ્ચન્સ છે કે જે મિત્રો તમારા મગજમાં આવતા હશે અને આવવા બી જોઈએ, કારણ કે મિત્રો આપણે બધા વિદ્યાર્થી જ છે ક્યાંક ને ક્યાંક. તો ભાઈ કે સર તમે જે ભણાવો છો પરીક્ષામાં આવશે એવું તો નહીં થાય ને કે સર અમારો ટાઈમ છે વેડફાઈ જશે, પાછળથી ખબર પડે. તો એના માટે પણ મિત્રો bookbird દ્વારા આયોજન કરવામાં આવ્યું છે કે ભાઈ હિસાબનીશ, પેટા હિસાબનીશ, auditor અને સબ auditor માટે GSSSB ની નવી પરીક્ષા પદ્ધતિ મુજબ ફ્રી mock test 3 છે કે જે મિત્રો તમારા લોકો માટે રાખવામાં આવી છે. કઈ mock test રાખવામાં આવેલી છે મિત્રો? mock test number 3 છે કે જે મિત્રો ફ્રીમાં રાખવામાં આવી છે, તારીખ 2 જૂન 2024 ના રોજ, એટલે કે સર આ રવિવારે. યસ મિત્ર, આ રવિવારે જે mock test છે દરેકે દરેક વિદ્યાર્થી છે કે જે મિત્રો આપી શકશે ફ્રી ઓફ. એનું વિડીયો સોલ્યુશન્સ બી મિત્રો આપણે યુટ્યુબ ઉપર કરાવીશું કે જેનાથી તમને લોકોને વધારે આઈડિયા આવી શકે કે અમારે mock test છે એ લેવા જેવી છે કે નથી, રાઈટ? સેકન્ડ વસ્તુ કે સર શું પૂછવામાં આવશે? તો મિત્રો એઝ પર your syllabus, તમારો જે સિલેબસ છે એ પ્રકારના જ એના ક્વેશ્ચન્સ હશે. ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ 10 માર્ક્સનું કીધું છે તો 10 માર્ક્સનું જ હશે. મેનેજમેન્ટ એન્ડ ઇન્ટરનેશનલ ટ્રેડ કે ઇન્ટરનેશનલ જે આંતરરાષ્ટ્રીય વેપાર છે કે જે કીધું છે 10 માર્ક્સ, 10 માર્ક્સનું જ હશે. પછી એમાં એવું નહીં હોય કે ભાઈ સાહેબ ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ 15 માર્ક્સનું, આંકડાશાસ્ત્રના સાહેબ ક્વેશ્ચન્સ નતા મળતા એટલે 5 માર્ક્સ રાખી દીધા, સાહેબ ટેલી આપણે રાખી દીધું 5 માર્ક્સનું. ના, એઝ પર your syllabus મિત્રો તમારો જે તે છે 150 માર્ક્સનો મિત્રો તમારું પોર્શન છે આ રહેવાનો છે. 2 કલાકનો તમને સમયગાળો આપવામાં આવશે. જે પ્રમાણે મિત્રો માઇનસ સિસ્ટમ ત્યાં ચાલે છે, નેગેટિવ સિસ્ટમ ચાલે છે, એ જ વસ્તુ આપણને બી અહીંયા એપ્લિકેશનમાં જોવા મળશે. સાથે ને સાથે એપ્લિકેશનમાં મિત્રો તમે એ બી જોઈ શકશો કે ભાઈ તમારો રેન્ક છે એ કેટલામો છે, કેટલા લોકોએ આપી, એમાં તમારો રેન્ક કેટલામો છે. આ ઉપરાંત પરીક્ષાની પહેલા પરીક્ષા છે તો ઓબ્વિયસલી સાહેબ ભૂલ છે થવાની છે ને થવી બી જોઈએ, તો એને મિત્રો તમે વધુ અહીંયા સારી રીતે મિત્રો એને સુધારી શકશો. એન્ડ મિત્રો, આ બધા જ જો માહિતી મેળવવી હોય તમારે તો 7575878699 ઉપર મિત્રો તમે કોલ કરીને કોન્ટેક્ટ કરી શકો છો ઓફિસ નંબર ઉપર, અને ત્યાંથી મિત્રો તમે આ વસ્તુ માટે વધુ માહિતી છે મેળવી શકશો. ત્યારબાદ જો મિત્રો આપણે અહીંથી ચર્ચા કરીએ તો ભાઈ આપણું એક પુસ્તક છે કે જે મિત્રો લોન્ચ કરવામાં આવ્યું છે હિસાબનીશ અને પેટા હિસાબનીશ માટે જ. ઘણા બધા વિદ્યાર્થીનો બહુ જ સારો એવો મિત્રો પ્રતિસાદ રહ્યો છે આપણા બુક માટે. ઘણા એવા સારા અમને લોકોને ફીડબેક્સ બી મળ્યા છે કે જે ઘણું અમારા માટે એપ્રિશિએટેડ છે કે ભાઈ તમે અમારા કામને બિરદાવી રહ્યા છો, રાઈટ? તો ભાઈ જે વિદ્યાર્થીઓને પુસ્તક ખરીદવું છે તો ભાઈ એ લોકો માટે ટેસ્ટ મોડ્યુલ ફ્રી રહેશે, અને જે વિદ્યાર્થીને એવું છે કે સાહેબ અમારે માત્ર ને માત્ર 1000 પ્લસ એમસીક્યુઝ જોઈએ, તો એવા વિદ્યાર્થીઓ માટે મિત્રો પુસ્તક ફ્રી છે. તો ઇન શોર્ટ પુસ્તક ખરીદો તો સાહેબ 1000 એમસીક્યુઝ ફ્રી, અને સાહેબ 1000 પ્લસ એમસીક્યુઝ ખરીદો તો મિત્રો પુસ્તક ફ્રી. સાહેબ પ્રાઇસ શું છે આની, પ્રશ્ન એ બી આવે. તો મિત્રો હિસાબનીશ પેટા હિસાબનીશ માટેની જે તે પરીક્ષા છે, પછી કયા કયા વિષયો છે, અહીંયા દરેક વસ્તુ લખેલી જ છે. આ પણ મિત્રો એઝ પર સિલેબસ તમારી પુસ્તક છે કે જે બનાવવામાં આવ્યું છે, તમામ વિષયોનો મિત્રો અહીંયાથી સમાવેશ કરવામાં આવ્યો છે, કઈ કઈ પરીક્ષા માટે ઉપયોગી છે દરેકે દરેક વસ્તુ છે. અને મિત્રો આ વસ્તુ 1000 પ્લસ એમસીક્યુઝ તમને લોકો જે ફ્રી મળવાના છે, ટેસ્ટ મોડ્યુલ રહેશે. આ ઉપરાંત એક બીજી વસ્તુ કે સર જ્યારે બી તમે લોકો એપ્લિકેશનની અંદર જ્યારે મિત્રો તમે લોકો mock test આપશો એ સમયગાળા દરમિયાન તમારે લાસ્ટમાં એક હશે અહીંયા મોક ટેસ્ટનું આપેલું છે સાઇન, ત્યાં ક્લિક કરશો, ત્યાં જશો તો મિત્રો તમને લોકોને જોવા મળશે prelims sub accountant and sub auditor નામની પ્રિલિમ્સ છે, ત્યાંથી મિત્રો તમે છે આપી શકશો. ડન છે આટલી વસ્તુ. ચાલો પુસ્તકની મિત્રો જે તે કિંમત છે એ પ્રાઇસ છે 600 રૂપિયા, પરંતુ રાઈટ now મિત્રો આપણે આ પુસ્તક ઉપર બી આપણે 40% જેટલું હ્યુજ ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ. એન્ડ that's why આપણી બુકની જ મિત્રો જે તે કિંમત છે એ 360 રૂપિયા મિત્રો રાખવામાં આવી છે, રાઈટ? તો જો કોઈને માત્ર ખાલી પુસ્તક ખરીદવું છે તો એ પણ મિત્રો 360 રૂપિયામાં ખરીદી શકે છે. સર બુકની ડેમો કોપી ક્યાં મળશે? ટેલિગ્રામ ચેનલની અંદર બુકની ડેમો કોપી પણ મિત્રો આપણને મળી રહેવાની છે. ત્યારબાદ વાત કરીએ તો mock test પ્લસ હિસાબનીશ અને પેટા હિસાબનીશની બુકની કિંમત, એટલે કે કોઈ એવું હોય કે સાહેબ અમારે કોમ્બોમાં જવું છે કે અમારે સર પ્રિલિમની ટેસ્ટ સિરીઝ પણ લઈ લેવી છે અને સર પુસ્તક બી લઈ લેવું છે, તો મિત્રો જો તમારે બંને લેવું હોય તો મિત્રો એની પ્રાઇસ આપણે 1199 રૂપિયા હાલ પૂરતી મિત્રો એમાં અંદર રાખવામાં આવેલી છે, કે જેની અંદર તમને કોમ્બો મળી જશે, જેમાં mock test બી મળી રહેશે, સાથે ને સાથે આ પુસ્તક છે એ પણ મળી રહેશે. ગુડ મોર્નિંગ આકાશભાઈ. ચાલો વધશું હવે આગળ. તો આ રીતના આપણે એક પ્લાન રહ્યો છે કે બુક પ્લસ mock test છે કે જે 1199માં છે.
ત્યારબાદ ખાલી જેને mock test લેવી છે તો ભાઈ આના ઉપર મિત્રો 70% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે કે જેની મિત્રો પ્રાઇસ આપણે 2997 રાખી હતી, પરંતુ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ થઈને 899માં પડી રહી છે. એન્ડ એ જ વસ્તુ મિત્રો આપણી જે બુક છે એ મિત્રો 360 રૂપિયામાં આપણને પડી રહી છે. ત્યારબાદ જો હજી આપણે આની આગળ થોડીક ચર્ચા કરી લઈએ તો સાહેબ 150 માર્ક્સનું પેપર રહેશે, 2 કલાકનો મિત્રો આનો ટાઈમિંગ રહેવાનો છે. દરેકે દરેક ટોપિક કે જે તમને લોકોને આપવામાં આવ્યા છે, સામાન્ય અભ્યાસ, જીએસ કે જેમાં ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, પર્યાવરણ, current affairs રહેશે કે જે રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરની વર્તમાન બાબતો છે. ધેન આફ્ટર ભારતીય બંધારણ મિત્રો તમને લોકોને જોવા મળશે, વિજ્ઞાન અને ટેકનોલોજી, સરકારી યોજના, આપત્તિ વ્યવસ્થાપન જેને આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કહીએ છીએ, રમત જગત છે ભાઈ, સ્પોર્ટ્સ વસ્તુ છે કે જે જોવા મળશે, ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી છે કે જે મિત્રો આપણને અહીંયાથી જોવા મળવાની છે. સામાન્ય બૌદ્ધિક ક્ષમતા વિશેની મિત્રો આપણે અહીંયાથી ચર્ચા કરીએ એટલે કે મિત્રો આપણને મેથ્સ એન્ડ રિઝનિંગ જેવી વસ્તુઓ છે એ પણ મિત્રો આપણને અહીંયાથી જોવા મળી રહ્યા છે, રાઈટ? જેમાં આપણે વાત કરીએ તો સર તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા છે, નંબર સિરીઝ છે, આ દરેક વસ્તુ છે કે જે તમે બધા જાણો છો. કોડિંગ ડીકોડિંગ હોય, ઘડિયાળને લગતા પ્રશ્ન, કેલેન્ડર, ઉંમર, વર્ગ અને વર્ગમૂળ, ઘન ઘનમૂળ છે, ઘાત ઘાતાંક, લસા ગુસા, ટકાવારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ, સમય કાર્ય, સમય અંતર, ઝડપ અને અંતર, રાઈટ? તો દરેક વસ્તુ છે જોવા મળશે. ગુજરાતી વ્યાકરણના મિત્રો આપણને અહીંયાથી સિલેબસ આપવામાં આવે છે કે જેમાં સમાનાર્થી, વિરુદ્ધાર્થી શબ્દ સમૂહ, જોડણી, ભાષા શુદ્ધિ હોય, સંધિ જોડો કે છોડો એન્ડ છોડો, વિરામ ચિહ્ન, છંદ અને તેના પ્રકાર, અલંકાર અને તેના પ્રકાર અને રૂઢિપ્રયોગ અને કહેવત. મિત્રો આટલા ટોપિક્સ ગુજરાતી ગ્રામરની અંદર આપેલા છે જે 10 માર્ક્સના રહેશે. And then after English grammar છે, પાર્ટ્સ ઓફ સ્પીચ, ટેન્સ હોય, modal auxiliaries, articles, change the voice, active passive, direct indirect speech છે, rearrange the jumble words into a meaningful sentence. તો આ દરેક વસ્તુ સિનોનિમ્સ એન્ડ એન્ટોનિમ્સ છે. તો આવી બધી વસ્તુઓ છે કે જોવા મળવાની છે. એન્ડ then after મિત્રો અહીંયાથી આપણી શરૂઆત થાય છે, જે મેઇન જે આપણા વિષયો છે, જે ટેકનિકલ વિષયો છે, એની અંદર મિત્રો પહેલો આપણો સબ્જેક્ટ આવે છે એ છે આંકડાશાસ્ત્ર. શું છે સર? આંકડાશાસ્ત્ર અને મેથેમેટિક્સ, કે જેને મિત્રો આંકડાશાસ્ત્ર અને ગણિત તરીકે ઓળખીએ છીએ, સ્ટેટિસ્ટિક્સ અને મેથેમેટિક્સ સાહેબ એને ઇંગ્લિશમાં કહેવાય છે. પ્રિલિમ પરીક્ષાની અંદર મિત્રોનું વેઇટેજ છે જે 10 માર્ક્સનું આપવામાં આવ્યું છે, જ્યારે કે મેઇન્સમાં આનું વેઇટેજ છે કે જે મિત્રો આપણને 15 માર્ક્સની અંદર મિત્રો આપવામાં આવ્યું છે, જેમાં ચેપ્ટર્સના નામ છે કે જે મિત્રો આપણને આપેલા છે, માહિતીનું એકત્રીકરણ અને વિશ્લેષણ હોય, મધ્યવર્તી સ્થિતિના માપ અને પ્રસારમાન, નિદર્શન પદ્ધતિઓ છે, સંભાવના, પ્રોબેબિલિટી, સૂચકાંક વસ્તુ જોવા મળશે, સહસંબંધ જોવા મળશે, નિયત સંબંધ જોવા મળે છે, સામયિક શ્રેણી છે, વિધેય છે, સાતત્યના વિકલન, લક્ષ્ય, વિકલિતતાના ઉપયોગો, ત્યારબાદ ક્રમચય અને સંચય, રાઈટ? તો આવી બધી વસ્તુઓ છે કે જે મિત્રો આપણને અહીંયાથી જોવા મળવાની છે. ધેન આફ્ટર વાત કરીએ તો મિત્રો આપણને તે નાણાકીય અર્થશાસ્ત્ર અને finance, નાણાકીય વહીવટ એટલે મિત્રો ઇકોનોમિક્સ એન્ડ ફાઇનાન્શિયલ એડમિનિસ્ટ્રેશન છે, એ પણ 10 માર્ક્સનું છે. એના પણ મિત્રો આપણને ટોપિક્સ છે કે જે આપવામાં આવ્યા છે, જેમાં અર્થશાસ્ત્રનો ખ્યાલ હોય, માંગ અને તેની મૂલ્ય સાપેક્ષતા, પુરવઠો, આવક અને ખર્ચના ખ્યાલ, રાષ્ટ્રીય આવક કોને કહેવાય, ફુગાવો શું છે, આર્થિક સુધારા નીતિ, એલપીજી મોડલની મિત્રો અહીંયાથી વાત છે કે જે કરવામાં આવેલી છે. ત્યારબાદ નાણાં પંચ છે એટલે કે મિત્રો finance કમિશન છે. ધેન આફ્ટર મૂડી વિનિવેશકરણ છે, નાણાકીય નીતિ અને રાજકોષીય નીતિ, પબ્લિક ડેપ્ટ જાહેર દેવું, અંદાજપત્રના પ્રકાર અને તેના સ્વરૂપ વિશેની વાત છે, અંદાજપત્ર પ્રક્રિયા છે, જાહેર હિસાબો અને ઓડિટ વિશેની વાત છે, રાજકીય સાધન તરીકે બજેટ, કેગ વિશેની વાત છે, article 148, NITI Aayog, National Institution for Transforming India. ચલો મિત્રો ફટાફટ કમેન્ટ કરશો કે નીતિ આયોગની સ્થાપના છે મિત્રો ભારતમાં ક્યારે કરવામાં આવી? નીતિ આયોગ છે, આ નીતિ આયોગની સ્થાપના છે મિત્રો ભારતમાં ક્યારે કરવામાં આવી હતી યા ક્યારે કરવામાં આવી છે? ચલો જણાવશો મિત્રો. નીતિ આયોગની વાત થઈ રહી છે, નીતિ આયોગ. અને તમારા બી જો કોઈ ક્વેશ્ચન્સ હોય તો તમે પણ મિત્રો પૂછી શકો છો કે જેનાથી તમારા ક્વેશ્ચન્સનું પણ મિત્રો આપણે અહીંયાથી સમાધાન છે કે જે લાવી શકીએ. યાદ રાખશો મિત્રો, નીતિ આયોગની સ્થાપના છે મિત્રો થઈ હતી 1 જાન્યુઆરીના વર્ષ 2015માં. નીતિ આયોગનો ઉદ્ભવ છે મિત્રો આયોજન પંચમાંથી થયો છે. તો મિત્રો આયોજન પંચ છે મિત્રો આની સ્થાપના ક્યારે થઈ હતી? ચલો કેસી નિયોગી કમિટી આયોજન પંચ મિત્રો હોવું જોઈએ, તેની મિત્રો આપણને ભલામણ છે કરી હતી. આયોજન પંચનું જે મોડેલ છે કે જે મિત્રો યુએસએસઆર પાસેથી મિત્રો આપણે પ્રેરિત થયા હતા અને મિત્રો ત્યાંથી આપણે લીધું હતું પંચવર્ષીય યોજના. તો ભાઈ આયોજન પંચ છે આની સ્થાપના મિત્રો ક્યારે થઈ? ચલો યાદ રાખશો, તમને લોકોને 5 ડેટ કહું છું, 6 ડેટ હંમેશા યાદ રાખવી. આરબીઆઈ ની સ્થાપના પૂછવામાં આવે તો મિત્રો યાદ રાખશો આરબીઆઈ ની સ્થાપના છે એ થઈ હતી 1 એપ્રિલ વર્ષ 1935માં. પૂછવામાં આવે આરબીઆઈ નું રાષ્ટ્રીયકરણ, નેશનલાઇઝેશન, તો મિત્રો રાષ્ટ્રીયકરણ છે એનું જે મિત્રો થયું હતું એ થયું હતું 1 જાન્યુઆરીના વર્ષ 1949. પૂછવામાં આવે મિત્રો આયોજન પંચ, તો આયોજન પંચની સ્થાપના છે થઈ હતી મિત્રો 15 માર્ચ વર્ષ 2015. પૂછવામાં આવે સોરી 2015 નહીં 1950, રાઈટ? 1 જાન્યુઆરી 2015માં નીતિ આયોગ આયોજન પંચ 15 માર્ચ 1950.
જીએસટી નો અમલ ભારતમાં મિત્રો પૂછવામાં આવે તો તમારે લખવું 1 જુલાઈ નો વર્ષ 2017. અને મિત્રો તમને લોકોને પૂછવામાં આવે કે ભાઈ જમ્મુ કાશ્મીરમાં જીએસટી નો અમલ ક્યારે થયો, તો ભાઈ ત્યાં આવશે 8 જુલાઈ ને વર્ષ 2017, રાઈટ? 6 ડેટ છે અને યાદ રાખશો. વધીએ આગળ, સંચાલન અને આંતરરાષ્ટ્રીય વેપાર છે, જેમાં સંચાલનનું સ્વરૂપ અને તેનું મહત્વ આવશે, સંચાલનના સિદ્ધાંત છે, સંચાલનના મિત્રો કાર્ય છે, અભિપ્રેરણ, નેતૃત્વ, આંતરરાષ્ટ્રીય વેપારનો ખ્યાલ, તેને અસર કરતા પરિબળો, આંતરરાષ્ટ્રીય વેપારની ફાયદા અને મર્યાદા, વિદેશી હુંડિયામણ છે, લેણદેણની તુલા, લેણદેણની અસમતુલા દૂર કરવાની પદ્ધતિ, ભારતની વિદેશ વેપાર નીતિ, આંતરરાષ્ટ્રીય સંગઠનો કે ભાઈ જેની અંદર વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે, વર્લ્ડ બેંક છે, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ છે, આઈએફ છે, આઈડીએ છે, right, International Development Bank, Asian Development Bank, એના વગેરે વિશે વાતચીત છે કરવામાં આવી છે. જાહેર વહીવટ મિત્રો આપણને અહીંયાથી જોવા મળે છે. ધેન આફ્ટર મિત્રો આપણને બીજો એક વિષય અહીંયાથી જે જોવા મળે છે એ છે મિત્રો નાણાકીય હિસાબી પદ્ધતિ, કે જે આપણા માટે ખૂબ જ મહત્વનો વિષય છે, જેમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓને આ ચેપ્ટર છે શાયદ સોરી આ વિષય છે આખો હાર્ડ લાગતો હશે. 12thની અંદર, 11thની અંદર બી આ વસ્તુ છે આવી છે અને આખી હિસાબી પદ્ધતિ છે ભાઈ કે જે આના પર જ મિત્રો ડિપેન્ડ થતી આપણને જોવા મળે છે. હિસાબી પદ્ધતિના ખ્યાલો, સિદ્ધાંતો અને ધારણાઓ કે જે મિત્રો વસ્તુ આપણને અહીંયાથી જોવા મળશે. ધેન આફ્ટર વાત કરીએ તો મિત્રો ખાતાના નિયમો અને તેના પ્રકાર, શાની વાત કરવામાં આવેલી છે? ખાતાના નિયમો એના તેના પ્રકાર વિશે, નામાની પ્રક્રિયા વિશે વાત કરવામાં આવેલી છે, કાચું સરવૈયું ટ્રાયલ બેલેન્સની વાત કરેલી છે, વાર્ષિક હિસાબ ફાઇનલ અકાઉન્ટ્સ છે, ભૂલ સુધારણાના બેંક સિલ્લક મેળ જેવી વસ્તુઓ અહીંયાથી મિત્રો જોવા મળે છે, ભાગીદારનો પ્રવેશ, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ, ભાગીદારી પેઢીનું વિસર્જન, કંપનીના વાર્ષિક હિસાબ, શેર બહાર પાડવા અને જપ્ત કરવા વગેરે, પાઘડીનું મૂલ્યાંકન, શેર મૂડીના હિસાબો, શેર મૂડીનું મૂલ્યાંકન, ભારતીય હિસાબી ધોરણો, ઇન્ડિયન એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ વગેરે જેવા ચેપ્ટર્સ આપવામાં આવેલા છે. એના પછી મિત્રો આવે છે આપણી પાસે income tax and GST, right, કે જ્યાં મિત્રો આપણે જીએસટી ની હાલત ચર્ચા કરી કે ભાઈ જીએસટી નો અમલ છે ભારતની અંદર 1 જુલાઈને વર્ષ 2017માં થયો હતો, જ્યારે કે મિત્રો જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર 8 જુલાઈને વર્ષ 2017માં તેનો અમલ છે કે જે મિત્રો કરવામાં આવ્યો હતો. Basic concept and tax incidence, ભાઈ કરના મૂળભૂત ખ્યાલ અને તેની ઘટના વિશેની વાત છે. આવકવેરા ધારા 1961 મુજબની અલગ અલગ ડેફિનેશન્સ આપવામાં આવેલી છે, અલગ અલગ વ્યાખ્યાઓ આપવામાં આવી છે, એના વિશેની વાત કરવી છે. એસએસસી કોને કહેવાય છે, રાઈટ, કરદાતા કોને કહેવાય, પર્સન કોને કહેવાય વગેરે જેવી વસ્તુઓ છે. એક્ઝેમ્પ્ટેડ ઇન્કમ્સ, ભાઈ કરમુક્ત આવક તો જેમ કે એગ્રીકલ્ચર ઇન્કમ છે એને એક્ઝેમ્પ્ટ કરવામાં આવી છે વગેરે જેવી. રહેઠાણ વિષયક દરજ્જો એટલે કે ભાઈ નોન રેસિડેન્ટ છે, રેસિડેન્શિયલ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ છે, resident but not ordinary residence, right, વગેરે જે સ્ટેટસ છે એના વિશેની વાત કરવામાં આવી છે. જુદા જુદા શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી છે એને મિત્રો આપણે અહીંથી ધ્યાનમાં લેવાના છે. ધેન આફ્ટર કર કપાત અને કરવેરામાં રાહતો એના વિશેની મિત્રો આપણે વાત કરવાની થાય છે.
ત્યારબાદ વાત કરીએ તો વ્યક્તિ અને પેઢીની કરપાત્ર આવકની ગણતરી કઈ રીતે થાય છે, મૂળ સ્થાનેથી કર કપાત એટલે કે ડિડક્શન ઓફ ટેક્સ છે, filing of returns, return file કરવું વગેરે જેવી આકારણીના વિવિધ પ્રકાર છે તેના વિશેની વાત છે. ડિફોલ્ટ અને દંડ વિશેની વાત કરવામાં આવેલી છે. કર આયોજન વિશેની વાત છે. કર ચોરી કોને કહેવાય, કર અવગણના કોને કહેવાય, એટલે કે ભાઈ ટેક્સ ઇવેન્ઝન અને tax avoidance both are totally different. Okay, and then after GST concept, GST laws, goods and services tax, એના વિશેની મિત્રો આપણે અહીંયાથી વાતચીત છે કે જે કરવાની થાય છે. સો ઇન શોર્ટ મિત્રો, આ આપણો એક સિલેબસ રહ્યો છે કે જેની અંદર પડતર હિસાબી પદ્ધતિ વગેરે જે વસ્તુ જોવા મળે છે કે જેમાં પડતરના ખ્યાલ, પડતરના પ્રકાર, વર્ગીકરણ, પડતરના કેન્દ્ર, પડતરના હિસાબો અને પડતર નિર્ધારણ, સ્થિર ખર્ચ, ચલિત ખર્ચ અને અર્ધચલિત ખર્ચા છે, પ્રત્યક્ષ માલ સામાન, પ્રત્યક્ષ મજૂરી, પ્રત્યક્ષ ખર્ચા, પરોક્ષ ખર્ચ, પ્રાથમિક પડતર, કારખાના પડતર એટલે ફેક્ટરી કોસ્ટ, ઉત્પાદન પડતર વિશેની વાત કરવામાં આવેલી છે, વેચાણ પડતર વિશેની મિત્રો વાત છે, સ્ટોક પત્રક વિશેની વાત કરવામાં આવી છે, પડતરની અલગ અલગ પદ્ધતિઓ છે તેના વિશેની ચર્ચા છે, એકમ પડતર, પ્રક્રિયા પડતર, જોબ પડતર, બેચ પડતર અને સેવા પડતર વગેરે. સંચાલકીય હિસાબી પદ્ધતિની વાત કરીએ તો નાણાકીય પત્રકોના વિશ્લેષણની પદ્ધતિ યાદ રાખશો, બંને 5-5 માર્ક્સની અંદર તમને લોકોને પૂછાવાનું છે. Cost accounting and management accounting, તો પછી આપણે એની અંદર પીએચડી ન કરતા એકદમ બેઝિક લેવલનું જ આપણે ભણવું જોઈએ. હા, અમુક એવા દાખલા એ છે કે જે તમને પૂછાઈ શકે છે આપણને, તો એની મિત્રો આપણે વધારે ડિટેલ્સમાં ચર્ચા કરશું. નાણાકીય પત્રકોના વિશ્લેષણની પદ્ધતિ, ધેન આફ્ટર સીમાંત પડતર, સમતૂટ બિંદુ વિશ્લેષણ છે, નિર્ણય પડતર કોને કહેવાય, પ્રમાણસર ખર્ચ, પ્રપોર્શનલ કોસ્ટ, અંદાજપત્રીય અંકુશ છે, અંદાજપત્રના પ્રકાર વગેરે, શૂન્ય આધારિત અંદાજપત્ર કે જેના ફાધર તરીકે પીટર પાયરને મિત્રો ઓળખવામાં આવે છે. Then after accounting and finance computer application કે જેની અંદર મિત્રો આપણને ટેલી સબ્જેક્ટ છે કે જોવા મળે છે. ધેન આફ્ટર ઓડિટિંગ છે, એના ઓડિટિંગનો અર્થ, તેના મૂળભૂત તત્વો, વિશેષતા, ઉદ્દેશ્ય, પ્રકાર, ફાયદા. આંતરિક નિયંત્રણ કોને કહેવાય, ઇન્ટરનલ કંટ્રોલ વિશે છે. વૈધાનિક ઓડિટ તેની નિમણૂક, લાયકાત, હક અને ફરજ છે. વાઉચિંગ અર્થ અને તેના ઉદ્દેશ્ય, મિલકત, જવાબદારી, મૂલ્યાંકન અંગેની મિત્રો auditor ની જે તે ફરજો છે તેની અહીંયાથી ચર્ચા છે કે જે મિત્રો આપણને અહીંયાથી કરવાની થાય. સેમ એઝ યુઝ્યુઅલ આવે છે કંપનીઝ એક્ટ 2013 કે જેમાં એની કંપનીઝ એક્ટ 2013 છે એટલે કંપની ધારા 2013ની સામાન્ય જોગવાઈઓ છે તેના વિશેની મિત્રો આપણે વાત કરવી પડે. auditor નો અહેવાલ શું છે અને તેનું પ્રમાણપત્ર શું છે તેના વિશેની મિત્રો આપણે અહીંથી વાત કરવી પડશે. ટેક્સ ઓડિટ કોને કહેવાય એક આપણે જોવું પડશે. નફાના વિતરણના અવમૂલ્યન અંગે auditor ની ફરજ છે એ આપણે જોશું.
અન્વેષણ અને ઓડિટ કાર્યક્રમ એટલે કે મિત્રો ઇન્વેસ્ટિગેશન અને ઓડિટ પ્રોગ્રામની મિત્રો અહીંયાથી વાતચીત છે કરવામાં આવી છે, રાઈટ? તો મિત્રો આ એક તમારો જે સિલેબસ હતો કે જે ફરીથી આપણે એક વખત અહીંયાથી સિલેબસને આપણે અહીંયાથી રિવિઝન કરી લીધું છે કે જેનાથી મિત્રો શું થાય તો ભાઈ તમને લોકોને પણ એક આઈડિયા આવે કે ભાઈ સિલેબસ આપણો કંઈક આ રીતનો છે કે જેને વધારે તમે સારી રીતે સમજી શકો. તો રાઈટ now ફરીથી હું તમને એક વખત જણાવી દઉં કે bookbird દ્વારા મોક ટેસ્ટનું આયોજન છે કરવામાં આવ્યું છે. 15 જેટલી mock test છે વિથ વિડીયો સોલ્યુશન્સ. તો તમે તમારા ફ્રેન્ડ સર્કલની અંદર મિત્રો આ વસ્તુ છે કે જે તમે એ લોકોને જણાવી શકો છો, ત્યાં શેર કરી શકો છો. શું કામ? કારણ કે સર પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 899 છે અને મિત્રો 70% જેટલું હ્યુજ ડિસ્કાઉન્ટ આપણને મળી રહ્યું છે. એકચ્યુઅલી પ્રાઇસ આની મિત્રો 2997 આપણે રાખી હતી, કારણ કે આનું વિથ વિડીયો સોલ્યુશન્સ આનું મિત્રો આપણે સોલ્યુશન્સ આપવાના છે. એપ લીધી હોય એને લેવી પડશે નહીં સાગરભાઈ, જે લોકોની પાસે એપ્લિકેશન છે એટલે એપ્લિકેશનમાં કયો કોર્સ લીધો છે એ મેટર કરશે ને. જો તમે લોકોએ બુકબર્ડનો જે આપણે સબ accountant સબ auditor વાળો જે કોર્સ છે લીધો છે તો પછી તમારે લેવાની કોઈ પણ પ્રકારની જરૂરિયાત નથી, તમને લોકોને બાય ડિફોલ્ટ એ વસ્તુ છે કે જે ફ્રી ઓફ મળી જવાની છે, રાઈટ? તો ભાઈ આ અમાઉન્ટ ન પે કરતા તમે 70% પે કરીને 899 અને 15 જેટલી મિત્રો mock test છે કે જે વિથ વિડીયો સોલ્યુશન્સ કે જે મિત્રો મળવાની છે, જેમાં ટેકનિકલ પ્રશ્નો છે તેનું મિત્રો આપણે લાઈવ એનું મિત્રો શું કરવાના છે તો મિત્રો એનું આપણે ડિસ્કશન કરવાના છે. ડન છે આટલી વસ્તુ? ચાલો ભાઈ ફરીથી કોમ્બો આવી ગયો છે આપણી પાસે કે સર અમારે મોક ટેસ્ટની સાથે સાથે બુક લેવી છે, તો 1199 1199 આપણી પ્રાઇસ છે કે જે રાખવામાં આવેલી છે. Then after આ આખો એક સેનેરિયો છે કે જે તમે અહીંયાથી જોઈ શકો છો, જેને માત્ર બુક લેવી છે એના માટે મિત્રો 360 પ્રાઇસ છે કે જે રાખવામાં આવેલ છે. ચલો સો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. હવે કોઈને કંઈ તમારા કંઈ ક્વેશ્ચન હોય તો તમે કહી શકો છો, એન્ડ જો ક્વેશ્ચન ન હોય તો ફટાફટ જય હિન્દ જય ભારતના નારા લગાવી દો, જેનાથી મિત્રો ખબર પડે કે you don't have any confusion, right? તમને લોકોને કોઈ પણ પ્રકારની મૂંઝવણમાં નથી તમે લોકો, કે તમને કોઈ પ્રશ્ન નથી, તમારા જે તે ક્વેશ્ચન્સ છે એ તમામે તમામ ક્વેશ્ચન્સના જવાબ છે તમને લોકોને મળી ચૂક્યા છે. ચલો મિત્રો જણાવી દેશો ફટાફટ એક વખત ડન છે કે નથી, કે જેનાથી મિત્રો આપણને એક આઈડિયા આવે કે યસ સર કે ભાઈ તમને લોકોને ડન છે. ઓકે ચાલો ડન છે. સો મિત્રો મળીએ છીએ કાલે ફરીથી કંઈક સારા એવા એક લેક્ચર્સની સાથે કે જ્યાં મિત્રો આપણે MCQs છે એને સોલ્વ કરશું. ત્યાં સુધી ઓલ ટેક કેર.